હળવદના 5 યુવાનો સાયકલ પર કાવડ યાત્રા લઈ અને નાગેશ્વર મહાદેવ મંદિરે નાગેશ્વર દાદાને જળાભિષેક કરવા માટે થઈ અને હરિદ્વારથી નીકળ્યા છે. ગત તારીખ 18/7/2025ના રોજ બપોરે 2 વાગ્યે હળવદના પાંચેય યુવાનો છે એ સાયકલ પર કાવડ યાત્રા લઈ અને હરિદ્વારથી તેઓએ પ્રસ્થાન કર્યું હતું. આજે તેઓની કાવડ યાત્રાનો 10મો દિવસ છે. આ પાંચેય જે યુવાનો છે, પાંચેય યુવાનો 19 દિવસમાં નાગેશ્વર મહાદેવ મંદિરે જે છે તે પહોંચવાના છે. આ યુવાનો સાથે વાત કરી, એમનું કહેવાનું એ થાય છે કે ગુજરાતમાં વધીને 2 દિવસમાં તેમની કાવડ યાત્રા જે છે, મતલબ કે સાયકલ પર કાવડ યાત્રા એ યુવાનો નીકળ્યા છે, એમની કાવડ યાત્રા 2 દિવસમાં ગુજરાતમાં પહોંચવાની છે. પ્રથમ જે છે તે થરા ખાતે, એટલે કે ઝાઝાવાડા દેવનું મંદિર આવેલું છે, સમસ્ત ભરવાડ સમાજની ગુરુ ગાદી કહેવાય, અને ત્યાં આગળ ગ્વાલીનાથ મહાદેવ મંદિર છે મિત્રો. તો ગ્વાલીનાથ મહાદેવે આ પાંચેય યુવાનો છે તે જળાભિષેક કરશે. ત્યાંથી તેઓની કાવડ યાત્રા હળવદ પહોંચશે. હળવદમાં પણ ગોપાલધામ મંદિરે ગોપાલેશ્વર મહાદેવ બિરાજમાન છે, તો એ મહાદેવને પણ ત્યાં જળાભિષેક કરવામાં આવશે. તેની સાથે હળવદની સરા ચોકડી ખાતે જે મંદિર વૈદ્યનાથ દાદાનું આવેલું છે, તો આ વૈદ્યનાથ દાદાના મંદિરે પણ જળાભિષેક કરવામાં આવશે અને ત્યાર પછી તેઓની કાવડ યાત્રા દ્વારકા તરફ પ્રસ્થાન થશે. દ્વારકાધીશના મંદિરે પણ ભગવાન દ્વારકાધીશને જે ગંગાજળ છે એ અર્પણ કરવામાં આવશે. તેની સાથે જે છે ત્યાં આગળ જ નાગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, એટલે નાગેશ્વર મહાદેવ મંદિરે પણ આ પાંચેય યુવાનો છે એ જળ અભિષેક કરી અને તેઓની યાત્રા જે છે તે પૂર્ણ કરશે. આ પાંચેય યુવાનો સાથે મિત્રો વાત થઈ, એમનું કહેવાનું એ થયું કે 1700 કિલોમીટરની આસપાસ થાય છે, 19 દિવસમાં અમારો પહોંચવાનો ટાર્ગેટ છે, દાદા પહોંચાડી દેશે એમને કહી રહ્યા છે, અમને એટલો વિશ્વાસ છે. તેની સાથે આ યુવાનો કહી રહ્યા છે કે દરરોજનું 80થી 110 કિલોમીટર જે અંતર છે એ અમે કાપીએ છીએ. તેની સાથે આ પાંચેય યુવાનોના મિત્રો તમને નામ આપું તો એમાં ગોવિંદભાઈ મયાભાઈ ભરવાડ છે, એ રાણેપરના છે, હળવદની બાજુમાં જ. એમની તો આ બીજી યાત્રા છે. ગયા વર્ષે પણ એ હરિદ્વારથી સોમનાથ સુધી જે છે એ સાયકલ પર કાવડ યાત્રા લઈને આવ્યા હતા. બીજા એક યુવાન છે મુકેશભાઈ મસરૂભાઈ ભરવાડ, તેની સાથે ત્રીજો યુવાન છે મુકેશભાઈ રણછોડભાઈ ભરવાડ, ચોથો યુવાન છે શ્યામભાઈ રાજુભાઈ ભરવાડ ને પાંચમો યુવાન છે જયદીપભાઈ ભરતભાઈ ભરવાડ. આ પાંચેય જે યુવાનો છે મિત્રો, આ પાંચેય યુવાનો 18/7/2025ના રોજ સાયકલ પર કાવડ યાત્રા લઈને નીકળ્યા છે. એમની સાથે પણ આપણે વાત કરી ગોવિંદભાઈ સાથે. ગોવિંદભાઈ પણ શું કહી રહ્યા છે એ તમે પણ સાંભળો.
જય દ્વારકાધીશ, જય મહાદેવ, હર હર ગંગે. હું ભરવાડ ગોવિંદભાઈ મયાભાઈ, ગામ રાણેકપર, હળવદ તાલુકો. અમારી કાવડ યાત્રા આ બીજી છે. પહેલી કાવડ યાત્રા 2024માં અમે હરિદ્વારથી સોમનાથ સુધી ગયા હતા અને આ બીજી કાવડ યાત્રામાં અમે સાયકલથી દ્વારકા અને નાગેશ્વર જવાના છીએ. અત્યારે અમે રાજસ્થાન પૂરું થવાની તૈયારીમાં છે. મારી સાથે બીજા પણ મારા ભાઈઓ છે.
હર હર મહાદેવ, હર હર ગંગે, જય દ્વારકાધીશ. મારું નામ મુકેશભાઈ રણછોડભાઈ ભરવાડ, હળવદ.
હર હર મહાદેવ, હર હર ગંગે, જય દ્વારકાધીશ. હું જયદીપભાઈ ભરતભાઈ ભરવાડ, ગામ હળવદ.
હર હર મહાદેવ, હર હર ગંગે. મારું નામ જીલાભાઈ મસરૂભાઈ દોરાલા.
હર હર મહાદેવ, હર હર ગંગે. મારું નામ શ્યામભાઈ દોરાલા, રાજુભાઈ, હળવદ ગામ.
હવે અમારી યાત્રાનો આજે 10મો દિવસ છે. વર્ષની અંદર અમે 20 દિવસ સરેરાશ આ યાત્રાની અંદર અમારે થાય છે. ગયા વર્ષે પણ અમારે 22થી 23 દિવસે આ યાત્રા પૂરી થઈ હતી. અમારી યાત્રાનો કોઈ બાધા માનતા કે એવું કશું નથી, પણ સાયકલથી જો આપણે એટલું સાયકલિંગ કરી તો શરીર માટે બહુ, સ્વાસ્થ્ય માટે બહુ જ અગત્યની વસ્તુ છે. સ્વાસ્થ્યની સાથે આપણે આપણા સનાતન ધર્મને આગળ વધારવા માટે, સનાતન સંસ્કૃતિને આગળ વધારવા માટે અમે આ એક પ્રયાસ કરી છે અને અત્યારના યુવાનોને એવું અમે આહવાન કરી છે કે આપણે આપણા ધર્મને માટે પ્રયત્નશીલ રહી અને આવી યાત્રાઓ કરી અને આપણા ધર્મનો પ્રચાર પ્રસાર કરતા રહી. હર હર મહાદેવ, જય મહાદેવ.